દીધું છે તૈયાર ને ભાઈ બનવાનું છે ગુંદર પાકના લાડવા. હે એ ચૂલા ઉપર. વાહ વાહ વાહ.
એલા ભાઈ, તમે આમાં કેટલી ઉતાવળ ના રાખું તોય ના.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ છે ને મારા મમ્મી એક સ્પેશિયલ Recipe બનાવવાના છે. એટલે સ્પેશિયલ તો નહીં પણ શું કહેવાય કે બહુ બનાવે અને આજ ખાવાનું છે આપણે. શું બનાવે છે ખબર છે તમને? ગુંદર પાકના લાડવા. તો અત્યારે જો તૈયારી હાલી ગઈ છે. હેમ બા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે ઠંડી પડે કે એટલે આપણે ગુંદર પાકના લાડવા બનાવીએ.
વાહ, અત્યારે શું કરો છો તમે?
અત્યારે આ ઘઉંનો લોટ, ઘઉં દળી ને સાળી નાખી.
અત્યારે છે ને મારા મમ્મી સાળા છે ઘઉંનો લોટ અને આશુબેન આવી ગયા છે. જો
બધાને જય માતાજી, જય માં મોંગલ. ના ટોપરું. સોલું, હા.
ટોપરું ટોપરું છોલે છે બેન. જો ટોપરું જોયે. બાકી Gundar pak બનાવી એટલે ગુંદર તો જોવે જ તી. પછી છે કાજુ બદામ, કાજુ બદામ જોવે. પછી છે આલુ બદામ. હું પેલા નાનો હતો ને ત્યારે લીમડેથી ગુંદર બહુ ખાતો ને આવા ગુંદર તળેલો હોય ને તો બહુ મીઠો લાગે. આની હારે મોરસ ખાવાની ગુંદર તળેલો હોય ને એની હારે. અને મારા મમ્મીએ બધું કરી દીધું છે તૈયાર ને ભાઈ બનવાનું છે ગુંદર પાકના લાડવા. હે એ ચૂલા ઉપર.
ઘી
હે ઘી લીધું? ઘીમાં ગુંદર તળવાનો?
ઘીમાં તળવાનો છે મારે.
વાહ, ઘીમાં ગુંદર તળાય છે ભાઈ, તેલમાં નહીં હો, ઘીમાં. ઘી ગરમ થઈ જાય ને એટલે એમાં નાખવાનું છે ગુંદર ને ગુંદરને ઘીમાં તળવાનો છે. તો થોડીક વાર લાગશે હવે, થઈ જાય. હા, શું વિચાર કરો છો તમે?
ભાંગવાનો, ખાણીમાં નાખે તો નાખી લે.
આ લ્યો, હાલો, નકર ગરમ થઈ જાય આમાં.
એ જ વાંધો છે મારે.
હે નાખો ખાંગડો,
એક નાખ્યો ને જરા કેવો
ખાંડવા કે થોડાક
ખાંડ નાખે.
નક્કી કરી જો આ છે એવી લે
હવે તમારે ટોપરું ઓલું નહીં હમણાં હાથે તેલ તેલ થાય.
લે. પણ હું ખાંડતો વાત
આલે હાલ હાલ, મારે બહુ નહીં મન.
હાલો મને હવે તેલ થઈ જાય.
ભાઈ, હું ગુંદર કઈ કે આમાં ખાંડી નાખું થોડોક, નાના નાના ખાંગડા થઈ જાય ને. હા, કપડા મોટા મોટા થઈ ગયા. હા ભાઈ, ધકતો છે. ઘીમાં તળાઈ ગયો છે ગુંદર. હવે આ નાખવાનો છે. ટોપરું થઈ ગયું કમ્પ્લીટ?
મોરસમાં. હા હા.
હે ટોપરું કમ્પ્લીટ થઈ ગયું છે. ગુંદર તળાય છે. આ ગુંદર હમણાં ઓલો કર્યો ને ઠરી ગયો એટલે હું ખાઈ લઉં. આમ મજા આવે ખાવાની. હા
અરે તો જોજે મારે તો જોજે નહીં, પણ એમ ન ખાવાના હોય, પણ ન ખાતા આવડે.
લે તો થોડીક મારે છેલ્લો ખાણ છે હવે, ગુંદર પાકી જાય એમાં.
ના કાજુ બદામ ને એવું ઓલું કરવાને એમ ખાવાનું ખાંડવા.
હા, બધું ખાંડવાનું જ છે.
મારે ગુંદર.
તો કાજુ બદામ ખાંડવાની છે, આલુ બદામ ખાંડવાની છે, આ બે વસ્તુ ખાંડવાની. ખાંડ નાખી એટલે હું દરેક ખાઈ લઉં મોરસ.
આ છેલ્લા ઝીણો ઝીણો ગુંદર હતો ને એ બધો પાકી ગયો, ઘી બધું ગાયબ થઈ ગયું, બધું ઘી
ગાયબ. રેટો રેટ થઈ જાય.
ભાઈ. આલુ બદામ ને કાજુ બદામ થઈ ગયું છે, બે વસ્તુ ખંડાઈને રેડી મિક્સ. અને અહીંયા જો ગુંદર વાટવા મીડ્યા છે. આ ગુંદર વાટવો પડે તો ઝીણા ઝીણા કટકા થઈ જાય. ખાંડો તો એને ઓલા તો થાય જ ને, મોટો થઈ જાય. આ ગુંદર વાટવો પડશે બધે.
હા છે.
ફૂલી ગયેલો હોય ને
હા ભૂલી જાય.
ફેર ખાવા છે તાર.
બા ધવાડો છો, તાપ કરો હરખો. હા ધવાડો થઈ ગયો, ધવાડો થઈ ગયો, ધવાડો.
જવાનો થઈ
મને કઈ નહીં છે.
હાલો આમ વાટ રાખો, હાલો ફટાફટ વટાઈ જાય ને. તેલ ઘી,
તેલ હોય.
ઘી ને ગો
હે બધું ઘી જ બનશે આજ તો બાપા.
હવે
વાહ વાહ વાહ, એટલું બધું કીધું હે બા.
ઓલા થોડા બનાવે.
હે
બનાવું તો સારું બનાવું, નબળી વાત જ નહીં ભાઈ.
વાહ વાહ, મૂકી દો હવે ઘી.
ઘરનું છે ત્યાં લગન નબળું નહીં. લઈ બેન ગોળ.
બોલ દેખાતું નથી આન્યો.
ગોળ અહીં ધરો, ગોળ નાખવાનો છે ભાઈ. ઘી નાખી દીધું છે, હવે ગોળ નખાય આમાં. આ હજી ધગે ડોવું જો,
હા, નહીં છૂટે માથે.
આમાં હાથી ગુંદર વાળા છે.
હું છોડી દઉં લ્યો, એટલે છૂટે નહીં કેમ.
આ ત્યાં તો તરત છોડ નાખ્યું એવું લાગતું છે ને.
ઘીમાં નખાશે હવે ગોળ, પછી આને ગરમ થવા દેવાનું.
અને ગરમ થવા દેવાનું, પછી અંદર નાખી દેવાનું, પછી લાડુ વાળવાના.
વાહ, હાલો હવે છે ને એને થવા દેવાને ગરમ, એટલે આમાં બધું ગોળ ઓગળી જાય. અહીંયા જો આથાની ઝપટું બોલે છે, આથાની.
ને કાજુ બદામ ને ઓલું કાજુ બદામ ને ખાધું કે હવે હાથો થોડો ખાઈ લઉં, પછી લાડવા ખાવાના. હે
લાડવામાં જો સાવણી રેડી થાય છે, થોડીક વાર લાગશે, પછી બધી વસ્તુ કરી દીધી એટલે આપણે તૈયાર. સાવણી ફટાફટ ગરમ થઈ ગઈ એટલે તો ઘઉંનો લોટ નાખવા મીડાય ફટાફટ, નકર પછી વધારે ગરમ થઈ જાય ને.
ફટાફટ બનાવો.
આમાં બધી ટાઈમિંગ એ પરફેક્ટ જોવે. ઘઉંનો લોટ નાખી દીધો છે, હવે નાખી દે ટોપરું.
હવે ટોપરું, હા ટોપરું નાખવું ભાઈ.
પછી પાછો નાખવાનો ઘઉંનો લોટ કે હવે નહીં નાખવાનો?
હવે થોડામાં નાખવો પડે, આમ જોઈએ પછી આમ જોઈને હા કાજુ બદામ દઈ ગયા.
એવું થાય વધારે ઓલું થાય તો થાય. કાજુ બદામ આલુ બદામ અહીંયા મારી પાસે.
હા યાર,
હા એટલી ઉતાર રાખવી પડે તો.
હા એનો તાપ મારા હાથે વાગે.
નાખ ગુંદર.
હવે ગુંદર ગુંદર નાખ નાખ દે,
હવે હું બાકી રહ્યું? ગુંદર. છેલ્લો ગુંદર પાકનો ગુંદર.
હા, નાખ નાખ.
નાખ.
તો રાખ, ઉતાર રાખ.
એલા ભાઈ તમે આમાં કેટલી ઉતાવળ ના રાખું તોય ના હલ્લા આવું માં
હા, લાઈ.
આમાં તો ઉતાર હેનથી લાવી તો સમજો તો.
આવડા તવી થશે.
મારા મમ્મી બધું મિક્સ કરી કરીને થાકી જશે, એટલે નવા શેફ આવી જશે આશુબેન.
વારો વારો આવી ગયો હવે.
ફટાફટ આમાં બધું મિક્સ કરતું રહેવું પડે તો જ હિરખું પાકે ને બધું મિક્સ થાય.
તાર વાર લેવો, તાર વારો લેવો.
પછી પાછું હે નહીં હું ઓલું ઓલું કરી તો ઢોળાઈ જાય પાછું.
હા તો રેવા દે હો ભાઈ, આ માઇન માઇન એક તો બધું મિક્સ કર્યું.
હજી પાછા કઈ કમ ઉતરીને લાડવા વાળવા મળવાના, ગરમ ગરમ હોય ને ત્યાં, નકર તોય પાછું પછી ગરમનું ઓલું ઠરી જાય, પછી કઈ લાડવા ન વળે.
હા,
બધું ટાઈમિંગ જોયો પરફેક્ટ. ટેસ્ટિંગ કરવા માટે આપીએ છીએ મમ્મીને, અમારા શેફને. ટેસ્ટિંગ ચાલુ છે.
ધગે પણ બટા.
ધગે કરો ટેસ્ટિંગ. પાકી ગયો હે? હે પાકી ગયો?
પાકી ગયો.
હાલો ભાઈ, રેડી.
ઉતાર લો, ઓર્ડર આવી ગયો.
હા, ઓર્ડર આવી ગયો હે.
ઉતાર લો, આલ્યો તઈ પકડો.
હા
નાખી દે કાંઈ ચોકમાં
હાલો ઉતારો.
કાંઈ ઉતાર નાખી, તવી ભાગની ઠેર નાખી.
માં હતા તા.
હા આલ્યો, આ તમારે તવી તો પકડવાની. ચાલો, મને બાળતી નહીં બેન.
માં
આમાં તો
વાહ, હા
આ કામ એક જનક પાસે.
આમ બોલ કર
હા, કેમ કરે?
આ શું લે, હું નોતા શું લે મેં
બસ તમે વાળવા મળવાનું લાગે.
હા તો ધગે.
પોરો ખાવા ગયો, ઘડી ઠરવા ગયો ભાઈ.
Gundar pak તૈયાર થઈ જાય ને પછી એક પ્રોબ્લેમ થાય, કેમ કે ગરમ ગરમ હોય ને લાડવા વાળવાના હોય.
ભાઈ ગમ વાળવો પડે,
કઈ ગમ લાડવો વાળશે ને પછી હાથે લાલ થઈ જાય.
લાલ થઈ જાય, લોહી આવી જાય ઉપર.
આ ધગે છે બહુ, કેમ કે તો ઠરી જાય તો પાછા લાડવા નહીં વળે. એટલે એમ છે ને બધા લાગી જાય ફટાફટ લાડવા વાળવા. ફેમિલી, તો ગુંદર પાકના લાડવા થઈ ગયા છે મસ્ત રેડી, ને હવે આપણે એને ટેસ્ટિંગ કરવાના છે. હજી ધગે છે થોડા થોડા. લ્યો પપ્પા, ગુંદર પાકનો લાડુ ખાઓ,
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ સાખી જવું હવે.
ટ્રાય કરો.
જય માતાજી.
હા હા હા,
હાલો લાડુ એટલે ભાઈ આ તો ભાંગતોય ને એવું લાગે. એ તો આમાં ગુંદર ઓછો છે ને વધારે હોય તો ભાંગે નહીં.
મીડિયમ જ છે ગુંદર.
રેડી થઈ ગયા ભાઈ.
રેડી બની જાય ને તો વાંધો નહીં ભાઈ.
હા હાલે હાલે બસ એટલો બધો.
ને ખાવ એટલો બધો? વાહ, હું એ ખાઈ લઉં. ઘીમાં બધું બનાવેલું એટલે મસ્ત જ બને ભાઈ.
તને ખાવ ને?
નહીં ખાવ. મારા મમ્મી તો છે ને પહેલેથી આવી રીતે જ ગુંદર પાકના લાડવા બનાવે ને તમે કઈ રીતથી બનાવતા હોય તો કમેન્ટમાં કહેજો ખાસ કરીને. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.